વધીને વાત કરીએ તો કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગેએ પીએમના જન્મદિવસ પર તેમને અભિનંદન પાઠવ્યા હતા, જેની સાથે જ તેમણે એક પત્ર પણ લખ્યો. તેમણે પત્રમાં ઉલ્લેખ કર્યો હતો કે રાહુલ ગાંધી સામેના વિવાદિત નિવેદનો ઉપર કાર્યવાહી કરવામાં આવે, જેના જવાબમાં હવે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ મલ્લિકાર્જુન ખડગેને ખુલ્લો પત્ર લખ્યો છે. તેમણે રાહુલ ગાંધીને લઈને કોંગ્રેસ અધ્યક્ષને જવાબ આપ્યો છે. જેપી નડ્ડાએ લખ્યું, આદરણીય ખડગેજી, તમે જે પત્ર લખ્યો છે તે તમારા નિષ્ફળ ઉત્પાદનને ફરી એકવાર પોલિશ કરવાના પ્રયાસમાં લખ્યો છે, જેને રાજકીય મજબૂરીને કારણે જનતા દ્વારા વારંવાર નકારી કાઢવામાં આવ્યો હતો અને તેને બજારમાં લોન્ચ કરવામાં આવ્યો હતો. તે વાંચીને મને લાગ્યું કે તમે જે કહ્યું તે વાસ્તવિકતા અને સત્યથી દૂર છે. નડ્ડાએ લખ્યું, એવું લાગે છે કે પત્રમાં તમે રાહુલ ગાંધી સહિત તમારા નેતાઓના નિવેદન ભૂલી ગયા છો અથવા તો જાણી જોઈને અવગણ્યા છે. તેથી જ મને લાગ્યું કે તે બાબતો તમારા ધ્યાન પર વિગતવાર લાવવી મહત્વપૂર્ણ છે.